એલા કમા.
હા અપુજી. ઓય બાપા.
વરસાદ પડતો ને ક્યાં છત્રી ખોલીને બેઠો? બંધ કર, બંધ કર તું. અહીંયા છત્રી ખોલવા બંધ કરવા લાવ્યો તું.
એલા અપુજી, આમાં છે ને પ્લાન તો મારો બીજો જ કાંઈક છે.
હા.
આપણે હાલો ને આમ નાસ્તો કરવા જઈએ.
હે?
તો.
એટલે એવું મન તો મને થાય છે હો નાસ્તો કરવાનો.
તો પછી?
હાલો ને તો જઈએ આપણે નાસ્તો કરવા.
હાલો હાલો, શું વાઈટ છે હવે?
હે?
તો.
એ મન તો મારી તમે વાત કરી ને તો મન ભરાઈ ગયું છે હો મારું નાસ્તો કરવાનું. તમને કેમ લાગે?
લે કમા.
હાલો, આજ તો થઈ ગયો.
થઈ ગયો.
હા.
અપુ, તમે અહીંયા શું કરો?
અરે કાંઈ નહીં, જો અહીંયા ઊભા અમે.
કેમ અહીંયા પણ શું કરવા ઊભા?
અરે એમાં એવું છે ને, આ કમાભાઈ નાસ્તો કરવા જ આવે છે, તો મેં કીધું હાલો નાસ્તો કરવા.
હે?
એ હા.
નાસ્તો કરવા જાવ?
હા.
એ બાપા, હા, તમે ગાડી.
પણ હું કા દાદા મારો?
પણ નાસ્તો કરવા જવાનું કે છે. હે? તો હાલો, હાલો.
તો હાલો હાલો, હું હાલો હાલો.
હે, એ ઊભા રહ્યો, ઊભા રહ્યો.
હું?
આપણે બધા જઈએ છીએ તો ઓલા નાથા દાદાને ફોન કરીને બોલાવી લો ને.
હા, મને ભૂલાઈ ગયું. હા.
નાથા દાદા તો રહી ગયા.
અલા નાથાને કાંઈ ના ફોન કરો, ઈ થોડો પૈસા આપશે.
ના ના, જો ઊભા રહ્યો, હું ફોન કરીને બોલાવી જ લઉં.
હા તો બોલા.
આ ફોન ઉપાડતા ના હો.
હે?
ફોન ઉપાડતા ના, મને લાગે ચાલુ ગાડીમાં એવું લાગે.
હા. લે.
હા, આવ્યા.
હા, આવ્યા.
એ કિયા ખા.
એ દાદા, ઊભા રહ્યો.
ઓ, એ આ હું બધા ભેગા થયા છો?
એ નાથા દાદા.
ઓહો, રામ રામ.
એ રામ રામ.
હું છે ટપુ?
રામ હો, હારો.
હું બધા ભેગા થયા અહીંયા?
એ કાંઈ નહીં.
કે નાસ્તો કરવા જાવ તું, હાલો એમ.
ઓય, હું વાત છે? મને લેતા જાવ ને નાસ્તો કરવા, મારે આવું છું.
અરે તારે નાસ્તો કાંઈ ના કરવા, એમ કરી આવી.
લા ભાઈ, નાસ્તો કરવા જાવું એમાં હું ને બધા ભેગા થઈને ભળી ભલા હમણાં નાસ્તો કરીએ એવી.
હાલો હાલો તો.
હાલો હાલો.
એક કામ કરવી, પેલા દેવા ન્યા જઈ. હે?
હાલો હાલો, એ કરાય.
હાલો હાલો, ગાડી શરૂ કરો.
એક કામ કરવી, હા, પૈસા કોણ દે?
એ પૈસા તો નાથા દાદા આપણે સોલજરી કરીને કરી નાખીશું. હાલો ને.
તો એક કામ કરી, બધા 100 100 રૂપિયા કાઢીને પછી જઈ.
હા તો વાંધો નહીં, હાલો હાલો, 100 100 રૂપિયા કાઢો, આમાં હું ભલા માણા, હાલો તમે.
એવું કરવું?
હા.
હા.
એક કામ કરો, હાલો ગાડી લઈ જાઓ, ન્યા જઈ, બરોબર?
એ હારું, હાલો.
હાલો.
આજે લગતા હે કે મેં પેટ ભરીને નાસ્તો કરું.
હા, હો, કરી નાખજો.
મૌસમ હે મસ્તાના.
હાલો ભૂંગળા બટેટા ચણા મઠ ગરમા ગરમ. હાલો હાલો ભાઈ, ભેળ સમોસા.
કરો છો?
હે ક્યાં જઈએ તેરે કો?
બનાવો ડીશ ખાય ઘા. નાથા દાદા આજે ભૂખ્યા થયા છે.
જો લ્યો, દેવાના બટેટા વખણાય છે ભલા. તો
આવો આવો હુકા બાબા, રામ રામ રામ. આવો આવો નાથા.
રામ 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 રામ.
આ ગેંગ ક્યાંથી ઉપાડી આવ્યા?
આ પાછો નવો રાખ્યો લાગે હે?
વાહ, રાખવો જ પડે ને. હવ પણ હવે રાખવો પડે ને.
બે દી પેલા આવ્યો તો ઈ નતો હો. વધી ગયું ને ભાઈ, હાલી ગયું તમારું, હાલી ગયું એટલે
હીરામાં મંદી છે કે નહીં?
હીરામાં કાંઈ છે નહીં તો હું
હીરામાં કાંઈ છે ને?
હવે એ બધી વાત જવા દો. તમે જલ્દી જલ્દી ડીશું બનાવો, મને નાસ્તો કરવો.
હા
એ ભાઈ હું શું લેવું છે બોલો?
ચાલો કઈ,
હાલો,
ચાલો ભાઈ,
બસ ડીશ આવે એટલે બહુ બહુ.
હાલો
વાંધો નહીં, આપો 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 તમ તારે.
આયા મહેમાન ને આપો ને.
બધા મહેમાન જ છીએ મેં.
એવું છે, કઈ વાત નહીં.
તો
હાલો ફટાફટ.
લા શત્રુ એક પા મેકની. દાદા, બટેટા એક નંબર છે હો.
હા ભલા માણાજી ખાવ તો ખરી તમે. તો લે, મારી ડીશે આવી ગઈ. બોલો લ્યો, વાહ, બાકી ઝડપી હો.
હાલો 5G speed.
હે અમે ખાવામાં નહીં રહેતે હો પાછા.
હા,
તમે ભલે પાઈ રહ્યા.
નિરાતે ખાવ, ફાસ્ટ ખાવ, પૈસા રોકડા હો.
ઉભો રે, તને એલા અહીંયા ઉભું રહેવાનું કીધું.
એટલે આપણ
હાલ મારી રામ. આ એક મારો મિત્ર છે, હું દાદા હું એને હારે લાવ્યો હતો.
હે, આ કાંઈ વાંધો નહીં.
હા, તમને કોઈ વાંધો નથી ને?
આ કેતા હતા કે ફેમસ બટેટા છે, કે
એ ના ના,
ના ના હો.
એકદમ ચાખીને જોઈ કે મેં કીધું હાલો તો જઈએ.
હા હા,
એ હાલો તો કરો શરૂ.
એટલે આપા ભૂંગળા તો આપો.
એમાં શરૂ કરશો ભૂંગરા તો લ્યો.
લાવો લાવો,
હા હાલો પાલટી. ભૂંગળા ભૂંગળા ગરમા ગરમ ભૂંગળા, કડક ભૂંગળા,
ચાલુ કરો.
તમારું કામ તો બહુ સરસ છે હો.
હે
એક નંબર.
બટાટા તમારા વખણા ઈ જ છે લાગે કા?
ઈ જ હોય ને, કઈ બીજાના થોડા લઈને અહીંયા વેચતા હોય.
કેમ કાંઈ ઘટે નહીં ભલામણા.
એમ હો. તમે વાત કરતા હતા એનાથી તો હાવ અલગ છે હો.
અરે ભલામણા કાંઈ ન ઘટે.
જામો પાડી દીધો હો.
અલંગ નથી ભાઈ, ફૂલસર છે.
હે
હે
હા
એ લ્યો.
ફૂલ છે.
ફૂલસર
એટલે ઈ બાર ગામથી આવ્યા એને ન ખબર હોય તો આપણે ચાલુ રાખ, ચાલુ રાખ.
એવું છે. હાલો હાલો ભાઈ, ઉતાવળ રાખો. પાપડ ભૂંગળા ચણા મઠ ભેળ ગરમા ગરમ સમોસા. હાલો ગરમા ગરમ સમોસા, ભેળ પાપડ ભૂંગળા બટેટા ચણા મઠ. હાલો હાલો ભાઈ, જલ્દી કરો, માખીઓ ન ઉડે.
આમાં શું છે હે?
ચણા મઠ. હા
એ એક ડીશ ઈ કરી દો ને.
હાલો ભાઈ, ફટાફટ બનાવો એક ડીશ.
બે જણા મને ઉપાડી લેજો.
ભૂકા કાઢી નાખો.
હા એ
ઉપાડવાના નથી, ખાવાના છે.
અમારી ભાષા દેવી છે ભાઈ.
હા, એ તો બાર ગાવે બોલી બદલાય.
તો
you right.
નલારી આવો તો ભૂંગળા બટેટા બદલાય.
ક્યાં બાત હે.
વાહ વાહ.
લ્યો, હાલો લ્યો.
તારે ખાવા છે? લ્યો હુકા દાદા, ચણા મટ ચાકો.
મજા આવી ગયો બાપુજી.
અરે વાત કરીમાં ખાવા માંડ પેલા. એ બધું શાંતિથી વાત કરીશું આપણે.
ચાલો રાખો.
કમાભાઈ, આપણે તો થઈ ગયું છે હવે. હાલો પાણી પીતા આવીએ હવે. કમાભાઈ, હું શું કહું, આપણે ભલે થઈ ગયું અહીંયા ખાવાનું, હું તો એમ કહું આપણે પૈસા નથી દેવા હવે. તમે પાણી પી લો, ગાડી ચાલુ કરું ને તમે આપણે ભાગી ગયા હવે.
હા, તમે ગાડી રેડી રાખો બરોબર, પાણી પીને વાય વાય આવું ચાલો.
એ સારું લ્યો.
એટલે એ ખાવા દે ને ભાઈ.
ખા પણ ભેં ઘોડે ખા ખા.
પણ ખાવ ને, તમને ક્યાં કોઈ ના પડે. ભલામણા સમોસા ભલામણા એક નંબર. સમજો, ચટણી નાખો એટલે બહુ મજા આવી જાય. સમજો, તમે તમારે ચાલુ રાખો.
હા, એ નાથો ભલે ખાધા કરે અને આપણે છે ને હવે પૈસા દેવા નથી.
હા હો.
હાલ હવે પાણી પીને આપણે ભાગી જવું છે.
હા હો, હુકા દાદા હાલો.
હાલ હાલ તો ઉતાવળ રાખ.
આહા, મજા આવી ગઈ હો બાકી. વાહ ભાઈ વાહ, ભૂંગળા બટેટા ચણા મટ એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં.
કઈ ઘટ્યું?
કાંઈ ન ઘટે હો ભાઈ.
આખું કઈ ચણા મઠ
નહીં નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં. મારે હવે બસ પાણી પી લેવાનું છે ખાલી.
એવું છે?
હા નહીં હો, કોઈ વસ્તુ નહીં.
સિંગ બિંગ ખાવી છે?
ભૂંગળા એવન જેવો એક નંબર.
એવાનો જ હોય ને, ઘરના તેલના છે, કપાસિયાના નથી.
એ વાત સાચી.
હાલો હાલો ફટાફટ. હવે શું છે?
બસ હવે પૂરું.
પૂરું તો પેમેન્ટ?
હા, પેમેન્ટ દેવાનું તો હાલે.
તા દાદા શું થયું?
લે, ઓલા મારી હારે આવા બધા કઈ ગયા?
મને થોડી ખબર હોય, બધા ખાઈ ખાઈ હાલતી ના થયા. હેઠે થોડા હોય.
ક્યાં ગયા પણ તો ઈ
મને થોડી ખબર હોય, તમારી હારે હતા બધા.
વારે કરી. પૈસા તો મારી પાસે છે નહીં, પૈસા એની પાસે લેવાના હતા મારે.
પૈસા નથી તો આનું બિલ કોણ આપશે?
નહીં, બિલ હું કાલ આપી દઈશ. ઓય બાપા, તો
એમ નો હાલે ભાઈ, અહીંયા પૈસા તો રોકડા જ હોય. આ કઈ થોડો ધર્માદો ખોયલો છે.
અરે કરી
અમારે બાયડી છોકરા છે ઘરે.
આ નાથો કોઈ દી હલવાય નહીં, નાથ હલવાઈ ગયો છે. બહુ કરી. એક તો બટેટા.
હવે જ્યાં સુધી પૈસા નો આવે ને ત્યાં સુધી આ બધી ટીસુ ઉપાડો.
હા,
હાલો રસોડામાં કરી જાઓ.
હું ડીશો નહીં ઉપર, હું જાઉં છું.
હવે એમ કાંઈ હાલો ઉપાડ.
આ લઈ લો, લઈ લો.
એ તો આ ટીસુ ભેગી કર નાખ, ધોવામાં ડાલ.
કરું કરું.
પૈસા નો આવે ત્યાં સુધી. હા
અરે કરી ડીશું ધોવાનો વારો આવ્યો. આ નાથો કોઈ દી હાથમાં નો આવે, હજી હાથમાં આવી ગયો.
હાલો
આ કર્યો આમ.
હા હા, ફટાફટ અમારા ગ્રાહક આવશે હમણાં બીજા.
એ લાવો.
હાલો, બટેટા ખાઈ જાજે.
બટેટા ન ખાવાના હોય.
હાલો ભૂંગળા બટેટા ગરમા ગરમ ચણા વાટ. હાલો સમોસા.
એ ભાઈ, અને હુલા વાસણ ધોવરાવા.
એ ભાવેશ, સારું કર્યું તું આવી ગયો એ.
આ નાથા દાદાને હુલા વાસણ ધોવરાવા.
હવે 8-10 જણા ઝાપટીને વયા ગયા, પૈસા નથી કે આમ તો મફત અમે હું દરવાજો ખોલ્યો જ.
આમ ન હોય, આમ ન હોય.
તો તમે આપી દ્યો.
બહુ કર્યું ભાવેશ, હું હલવાઈ ગયો. તું ગમે એમ કરીને તું છે ને જુગાડ કરીને પૈસા દઈ દે ભાઈ, મારો ભાઈ.
જુગાર તો તમે આખા ગામનું કરી જાવ છો, ત્યારે જુગાર નથી.
આ જુગારીઓ લાગે છે બાબો.
એટલે નાસ્તો કરવા આવ્યા હતા સોલજરીમાં, એ મને મૂકીને વયા ગયા.
એ બધાને ખબર હતી આ દર વખતે કરી જાય છે, હવે આજે અમે કરી જાવી.
નાથો કોઈ દે કોઈના હુલામાં આવે નહીં.
હાલો હાલો, હું એને આપી દઉં છું.
હા તો તમે આપો ભાઈ, અમારે જ પૈસાથી મતલબ આવા લુખા તો અહીંયા જુગારિયા કેટલાય ખાય.
એ ભાઈ, હવે તમને પૈસા તો આપી દઈ, હું લુખા લુખા કરો છો?
હાલો દેવાભાઈ, લઈ જાઓ લઈ જાઓ,
હા જી, કેટલા થયા છે?
250 થયા ને બીજા પાછા આપો, લાવો.
જે ખાતા હોય લઈ જાઓ.
હાલો ભાઈ, 250 પાછા આપી દ્યો.
ભાવેશ, પૈસા બીજા પાછા લઈ દે, હું આપું છું હો તને આવીને.
હાલો તને, હા હવે ઝલાવશે તમને.
હાલો હાલો બાપુ, હવે બીજી વાર આવતા
હાલો
નહીં, ભલે હું આપી દઈશ.
નહીં. આવો તો રોકડા લઈને આવજો.
હાલો હવે હાલો.
હે કમાભાઈ, કેવો ઓલો ગાળિયામાં આવી ગયો મોટો. કેટલા દીથી કહેતો હતો હે કે હું કોઈ દી ગામમાં ન આવું ન આવું, અને આજ કેવો લારી હેઠે ગળી ગયો.
એ વાત હશે હો બાપુજી તમારી.
મારતા વાન કરો માં.
નાસ્તો તો તેના હળવાડ દીધો હો.
હા હો, હવે નાચો મને ના લાગતા કોક દી ઝપટમાં આવશે આમ હો.
હા,
હે હા હો, હાલો.
હો નાસ્તો કરવા નો આવે આપડી યારે.
આપો.
અરે ટપુડો ઢુકા દાદા આવ્યા.
તમે કેમ દાંત કાઢો?
તમે કેમ દાંત કાઢો ટપુડા?
અમે તો અમારા દાંત કાઢીએ.
હે
વાહ, જાઓ જો નુપુજી.
હે હું કહેતો હતા, તમે એમાં જેમ કે ભાગી ના આવ્યા ને કઈ દી. હે ઓલા નાથો,
પૈસા જ નથી દીધા.
હે તમને કેવું લાગે નાથો શું કરતો હશે અત્યારે?
અરે નાથો હલવાણો.
હે હવે ડીસુ થતો હશે, ડીસુ.
ડીસુ ધોતા હશે, ડીસુ. એકલો હતો, એકલો.
હવે નાથો કોઈ દી ઝપટમાં આવશે
અરે આ ગામ નહીં આવે, ગામના ગાળિયા કરી ગયો, ખબર છે?
તો કે ન કહેતો તો કાયમ ન આવું, આજ કેવો ગળી ગયો લારી હેઠે.
બાપુજી.
કયો કયો અમને કઈ કયો હવે.
મારું નામ નાથો, હાથમાં હાથો, અને આજે તો હશે પાણીની ડોલ હાથમાં, અને પાછો ગામના ગાળિયા કરતો હતો. અરે આજે તો નાથાનું ખાઈને મને મારું પેટ ભર્યું, અને આજ તો નિરાંતે ઊંઘ આવશે.